આગળ વાત કરીએ, જૂનાગઢ ભાજપ પ્રમુખ કિરીટ પટેલે માફી માંગી. કિરીટ પટેલે વિવાદિત ટિપ્પણી મુદ્દે માફી માંગી છે. ચૂંટણી સભા દરમિયાન તેમણે ટિપ્પણી કરી હતી. રાજાનો દીકરો રાજા બનવા મુદ્દે ટિપ્પણી કરવામાં આવી હતી. રાજાની રાણી ભલે બોબડી, લૂલી, લંગડી હોય પણ તેની કુખે જન્મેલો દીકરો જ રાજા બનતો તેવી વાત કિરીટ પટેલે કરી હતી. આજે રાજા મતપેટીમાંથી નીકળે છે તેવું નિવેદન કિરીટ પટેલ દ્વારા આપવામાં આવ્યું અને આ ટિપ્પણી બાદ વિવાદ વકરતા હવે આખરે માફી માંગી લીધી છે. ક્ષત્રિયો અંગે રૂપાલાના નિવેદનનો વિવાદ હજી શમ્યો નથી, ત્યાં હવે રાણીઓ અંગે વધુ એક વિવાદિત ટિપ્પણીથી રાજકારણ ગરમાયું છે. પહેલા શું ટિપ્પણી કરવામાં આવી હતી તેના પર નજર કરીએ.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખ
આજે નિવેદન આપ્યું છે તે લાગણી દુભાવનારું હોવાની વાત કરવામાં આવી રહી છે. હવે વિરોધ જોવા મળી રહ્યો છે, વિવાદ સર્જાયો છે અને વિવાદ વકરતા કિરીટ પટેલ દ્વારા માફી પણ માંગવામાં આવી છે. શું કહ્યું છે કિરીટ પટેલે, સંભળાવીએ તમને.
અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ, ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું. જય જય ગરવી ગુજરાત.